ખુશ રહેવા માટેનું રહસ્ય. મિત્રો, આપણે ખુશ કેમ રહી છે એ માટેનું એક રહસ્ય છે. એક જમાનામાં સેમ્યુઅલ, તિમોથી અને ઝેન્ડર નામના ત્રણ ભાઈઓ હતા. તેઓ જંગલની બાજુમાં આવેલી ઝૂંપડીમાં રહેતા હતા. તેઓ પ્રામાણિક અને મહેનતુ હતા. દરરોજ તેઓ લાકડાં પાડવા માટે જંગલમાં સાહસ કરતા. પાછળથી તેઓ તેને બજારમાં વેચી દેશે જ્યાં તેની યોગ્ય કિંમત મળશે. આમ તેમનું જીવન આ રીતે જ ચાલતું રહ્યું. જોકે ભાઈઓ હંમેશા ઉદાસ અને ઉદાસ રહેતા હતા. તેઓ સારું જીવન જીવતા હોવા છતાં તેઓ દુઃખી હતા. દરેક જણ કાંઈક અથવા બીજા માટે ઝંખના કરે છે અને તેના માટે પાઇન કરશે. એક દિવસ સેમ્યુઅલ, તિમોથી અને ઝેન્ડર જંગલમાંથી લાકડાના પોટલા લઈને ઘરે પાછા ફરી રહ્યા હતા. ત્યારે તેમણે જોયું કે એક વૃદ્ધ સ્ત્રી પીઠ પર કોથળો લઈને નીચા નમેલી હતી. તેઓ દયાળુ અને દયાળુ હોવાથી, ભાઈઓ તરત જ તે ગરીબ સ્ત્રી પાસે ગયા ને છેક તેના ઘરે કોથળા લઈ જવાની ઓફર કરી. તેણે સ્મિત કર્યું અને પોતાની કૃતજ્ઞતા વ્યક્ત કરી. જ્યારે તેણે જવાબ આપ્યો કે કોથળામાં ખરેખર જંગલમાં એકઠા કરેલા સફરજન હતા. શમુએલ, તિમોથી અને ઝેન્ડર વારાફરતી એ કોથળો લઈને આવ્યા. છેવટે જ્યારે તેઓ પેલી સ્ત્રીના ઘરે પહોંચ્યા ત્યારે તેઓ ખરેખર ખૂબ જ થાકી ગયા હતા. હવે આ વૃદ્ધ સ્ત્રી કોઈ સામાન્ય વ્યક્તિ નહોતી અને તેનામાં જાદુઈ શક્તિઓ હતી. ભાઈઓના માયાળુ અને નિઃસ્વાર્થ ભાવથી પ્રસન્ન થઈને તેણીએ તેમને પૂછ્યું કે શું ઇનામ તરીકે તે તેમને મદદ કરી શકે તેવું કંઈ છે. મિત્રો, વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. અમે ખુશ નથી અને એ જ અમારી ચિંતાનું સૌથી મોટું કારણ બની ગયું છે, સેમ્યુઅલે જવાબ આપ્યો. મહિલાએ પૂછ્યું કે તેમને શું ખુશ કરશે? દરેક ભાઈ જુદી જુદી વાત કરતા હતા જે તેમને ખુશ કરે.
મિત્રો, આવા જ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. પુષ્કળ નોકરો સાથેની ભવ્ય હવેલી મને ખુશ કરશે, સેમ્યુઅલે કહ્યું. આથી વધુ કશું જ હું ઈચ્છું તેમ નથી. એક મોટું ખેતર જેમાં પુષ્કળ પાક છે તે મને ખુશ કરશે. તો પછી ચિંતા કર્યા વિના હું ધનવાન બની શકીશ, તિમોથીએ કહ્યું. એક સુંદર પત્ની મને ખુશ કરશે. દરરોજ ઘરે પાછા ફર્યા પછી તેનો મીઠો નાનો ચહેરો મને પ્રકાશિત કરતો હતો અને મને મારા દુઃખને ભૂલી જતો હતો, ઝેન્ડરે કહ્યું. એ તો ઠીક છે, પેલી ઘરડી સ્ત્રીએ કહ્યું. જો આ બધી બાબતો તમને સુખ આપશે, તો મારા જેવા ગરીબ લાચાર માણસને મદદ કરવા માટે તમે દરેક બાબતમાં તેમને લાયકાત છો. ઘેર જાઓ અને તમારામાંના દરેકને તમે જેની ઈચ્છા રાખી છે તે બરાબર મળી જશે. આનાથી ભાઈઓ આશ્ચર્યચકિત થઈ ગયા કારણ કે તેઓ સ્ત્રીની શક્તિઓ વિશે જાણતા ન હતા. તેમ છતાં તેઓ રજા લઈને ઘરે પરત ફર્યા હતા. પણ જુઓ, તેમની ઝૂંપડીની બાજુમાં એક મોટી હવેલી હતી જેમાં એક દરવાન અને બીજા નોકરો બહાર રાહ જોઈ રહ્યા હતા. તેઓએ સેમ્યુઅલનું અભિવાદન કર્યું અને તેને સુંદર દોરી ગયા અંદર દોરી ગયા. થોડે દૂર એક પીળી ખેતીની જમીન પોતાને બતાવી રહી હતી. એક હળવાળો આવ્યો અને તેણે જાહેર કર્યું કે તે તિમોથીનો છે. ટિમોથી હાંફી ગયો. બરાબર તે જ ક્ષણે એક સુંદર કુમારિકા ઝેન્ડર પાસે આવી અને શરમાઈને કહ્યું કે તે તેની પત્ની છે. આ નવા ઘટનાક્રમથી ભાઈઓ આનંદથી પોતાની સાથે હતા. તેઓએ તેમના ભાગ્યશાળી તારાઓનો આભાર માન્યો અને તેમની નવી જીવનશૈલીને અનુકૂળ થઈ. દિવસો વીતતા ગયા અને ટૂંક સમયમાં જ એક વર્ષ પૂરું થઈ ગયું. જોકે, સેમ્યુઅલ, ટિમોથી અને ઝેન્ડર માટે પરિસ્થિતિ હવે જુદી જ હતી. સેમ્યુઅલ હવેલીનો માલિક બનીને થાકી ગયો હતો. તે આળસુ બની ગયો અને હવેલીની યોગ્ય કાળજી લેવા માટે તેના નોકરોની દેખરેખ રાખતો ન હતો. તિમોથી, જેણે પોતાની ખેતીની જમીનની બાજુમાં એક સારું ઘર બનાવ્યું હતું, તેને સમયાંતરે ખેતરો ખેડવાનું અને બીજ વાવવાનું કામ બોજારૂપ લાગ્યું. ઝેન્ડર પણ તેની સુંદર પત્નીની ટેવ પડી ગઈ હતી અને હવે તેને તેની કંપની રાખવામાં કોઈ આનંદ મળ્યો ન હતો. ટૂંકમાં એ બધા ફરી દુઃખી થયા. એક દિવસ ત્રણેય જણ મળ્યા અને વૃદ્ધાને તેના ઘરે મળવા જવાનું નક્કી કર્યું. એ સ્ત્રીમાં જાદુઈ શક્તિઓ છે જેણે આપણા સપનાઓને વાસ્તવિકતામાં ફેરવી નાખ્યા છે. જોકે હવે આપણે ખુશ નથી.
તેથી આપણે હવે જઈને તેની મદદ લેવી જોઈએ.
તેણી જ
છે જે અમને સુખ પ્રાપ્ત કરવાનું રહસ્ય જણાવી શકશે, સેમ્યુઅલે કહ્યું. જ્યારે તેઓ વૃદ્ધ સ્ત્રી પાસે આવ્યા ત્યારે તે એક વાસણમાં સ્ટ્યૂ રાંધતી હતી. તેણીનું અભિવાદન કરતાં, દરેક ભાઈઓએ જણાવ્યું કે તે કેવી રીતે ફરીથી દુઃખી થઈ ગયો હતો. મહેરબાની કરીને અમને જણાવો કે આપણે ફરી એકવાર કેવી રીતે ખુશ રહી શકીએ, તિમોથીએ કહ્યું. બુઢીએ જવાબ આપ્યો કે વારુ વૃદ્ધ સ્ત્રીએ જવાબ આપ્યો કે આ બધું તારા પોતાના હાથમાં છે. જુઓ, જ્યારે તમારામાંના દરેકે તેમની ઈચ્છા કરી અને તે મંજૂર થઈ, ત્યારે તમે ખુશ હતા. જોકે, સુખ ક્યારેય તમારી સાથે ટકતું નથી. મિત્રો, વિડીયો ગમે તો શેર અને સબસ્ક્રાઈબ.